અમરેલી ખાતેથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ધારી શહેરમાં નગરપાલિકાની ઘોર બેદરકારી ફરી એકવાર સામે આવી છે. ધારી શહેરમાં વાલ્મીકી નગરમાં છેલ્લા 8 દિવસથી પાણી વિતરણની કામગીરી બંધ થઈ ગઈ છે અને પાણી માટે સ્થાનિકો વલખા મારી રહ્યા છે. તો વલખા મારતા વાલ્મીકી નગરના રહેવાસીઓમાં એક આક્રોશ જોવા મળી રહ્યો છે. અગાઉ પણ રેઢિયાળ ઢોરોના ત્રાસ, ગામમાં ગંદકીનો ગંજ, સફાઈ કામદારોના પગાર, પાણી વિતરણની કામગીરી જેવી અનેક બાબતોથી નગરપાલિકા અહીંયા પ્રખ્યાત જ છે.
પાણીનો પ્રશ્ન છે. આ 10 દિવસ થયા, 10 દિવસથી અમારા વાસની અંદર પાણી નથી આવતું અને પાણીની બહુ જ પ્રોબ્લેમ છે અમારે. શું? અને અવારનવાર રજૂઆત કરવા છતાંય કોઈ અધિકારી ધ્યાન દેતા નથી.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
10 દિવસથી પાણી આવતું નથી અમારે.
તમે રજૂઆત કરેલી?
હા, રજૂઆત કરેલી હતી. ફરજ પરના અધિકારીને ફોને અત્યારે કરેલો હતો.
હા, તો શું કીધું તમને?
એણે એવું કીધું કે તમે વાલમેનને કહો, બરોબર. વાલમેનને કીધું તો વાલમેને એવું કીધું કે અમે વાલ ખોલેલો છે પણ પ્રેશરના કારણે પાણી આવતું નથી.
તો પછી તમને હું આ પ્રશ્ન શું કે હલ થાય?
પ્રશ્ન અમારે એ કે અમારે વ્યવસ્થિત પાણી જોઈએ, પાણી અમારે આવતું જ નથી.
અને છેલ્લા 8 દિવસથી ધારીના વાલ્મીકી નગરમાં પાણી વિતરણ ન થતા લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. નગરપાલિકા દ્વારા બસ એક જ જવાબ, લાઈન તૂટી ગયાના લીધે પાણી વિતરણ થતું નથી. તો શું લાઈન રિપેરિંગ ન થઈ શકે? લોકોને પાણી વિતરણ ન થાય તેવા અનેક સવાલો ધારીના વાલ્મીકી નગરના રહેવાસીઓ કરી રહ્યા છે. વાલ્મીકી નગરના રહેવાસીઓએ વિનંતી કરી છે કે બને તેટલું વહેલું પાણી વિતરણ કરવામાં આવે, જેથી સ્થાનિકોની સમસ્યાનું નિરાકરણ આવે.
ધારી નગરપાલિકા વાલમેન હરેશ ગોંડલિયા. આ ઋષિ સમાજમાં અત્યારે મને એ લોકોએ બોલાવ્યો છે. આ લોકોને પાણી ચડતું નથી અને પાણીનો પ્રશ્ન છે 5-6 દિવસથી. તો અત્યારે અહીંયા સંપ ને ટાંકાની બધી બંધ છે, બે મોટરો બંધ છે. અત્યારે ખાલી 3 મોટરનું પાણીનું ડાયરેક્ટ વિતરણ થાય છે. તેમાં પાણી આ લોકોને સડતું નથી, પાણી ભરાતું નથી અને પાણી આવવામાં બહુ વિલંબ થાય છે. 7:45 વાગ્યાનું મેં ખોલ્યું હતું તો આ લોકોને હજી અડધાને ભરાણું નથી પાણી અને પાણીની બહુ તકલીફ આ લોકોને છે. એટલા માટે આ લોકોએ કીધું કે ભાઈ તમે ટાંકાની વ્યવસ્થા કરો, બરાબર. મેં કીધું ભાઈ એ મારા અંડરમાં ન આવે, એ મારા સાહેબ પિન્ટુભાઈ છે અથવા ચીફ ઓફિસર સાહેબ છે એના અંડરમાં આવે. હું જોઈ શકું, હું અહીં બેસું, તમારે ભરાય નહીં ત્યાં સુધી તમ તારે હું બેસું.
તો પિન્ટુભાઈને રજૂઆત કરી તો પિન્ટુભાઈ તમને શું કીધું?
પિન્ટુભાઈ કહે કે હું અત્યારે નહીં આવી શકું, એ કહે, બરાબર છે. અને એ લોકોને અહીંયા સવારે સાહેબ આવે ત્યાં આવીને રજૂઆત કરે એની પાસે.
Bureau report, Kalam Shakti news, Dhari.